જય શ્રી કૃષ્ણ, હું કોમલ છાપગર સ્વાગત કરું છું તમારું Ashirwad Kitchen-Gujaratiમાં. આજે હું તમારી સાથે ચોકલેટ કેકની રેસીપી શેર કરીશ. આ કેકની ખાસ વાત એ છે કે તે મેદા વગર બનેલી છે, ઈંડા વગર બનેલી છે. સાથે જ તેને બનાવવા માટે બટર કે કન્ડેન્સ મિલ્કનો પણ ઉપયોગ નથી કર્યો. તે છતાં પણ એકદમ સોફ્ટ અને સ્પોન્જી કેક બને છે. તેનું ટેક્સચર એકદમ પરફેક્ટ આવે છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ કેક બનાવવા માટે મેં રવાનો ઉપયોગ કરેલો છે અને તે ખૂબ જ હેલ્ધી હોય છે અને કેક બાળકોને ખૂબ જ પસંદ હોય છે. તો વારે ઘડીએ મેંદાની જગ્યાએ આ રીતે રવાનો ઉપયોગ કરીને કેક બનાવશો તો હેલ્ધી પણ હશે અને ખૂબ જ ટેસ્ટી પણ લાગશે. સૌથી મહત્ત્વની વાત એ છે કે આ રેસીપી બનાવવી ખૂબ જ સરળ છે, તેનું બેટર બનાવવું એકદમ ઇઝી છે. તો ચાલો પછી રેસીપી સ્ટાર્ટ કરીએ.